હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારો આપણે યુટ્યુબ ચેનલમાં. યુટ્યુબ લઈ લે લે ફરી પિચકારી.
યા સર
ક્યાં મને મારી પેલા મરી ગયા.
હા, મેન ગન લઈ લીધી હો ભણાય પણ ગાયણ મરાવો.
હાલો મને ગન મળી ગઈ છે, આવી જજો ભોસડીના.
ભાણા આગળ કરો તા ભાણા.
એ ભણન ગન મળી ગઈ, ભણન આગળ કરો ભાઈ.
જા
હાલ આવી જજો,
તારી પાસે ગન છે ભાણા, અમારી પાસે તો છે નહીં બેટા.
તોય આવી જજો.
ઓલી ગન ક્યાં હે? ઠુક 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 ઠુક.
અહીંયા બાદે અહીંયા આવો.
ઉપર બાત હે
એ એ વાલા, એ વાલા, એ મારા વાલા, ટોકન આપજે.
ઓલા કાળિયા બાજુથી પડી.
ક્યાં મરી ગયા?
ઘડી તો એ આપણો બંદો આવ્યો તો ડેમેજ આ ફૂલ
ભોસડીના સમીર, ભોસડીના
બંધો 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 માર.
ફૂલ.
બંદા ઘણા છે, બંદા ઘણા છે.
બાજળ બંદા બારે બંદા છે અને ઓલી ગન મારે.
અંદર અંદર ઠુક ઠુક ગન મારે છે અંદર. એ ભોસડ
સોદા મનને ગ્લુ નાખી દીધી, વેક્ટર લઈને કરતો તો તોય શોધીને
આમ થોડી ખબર હતી.
જો બંધો. બરોબર છે, બરોબર છે.
ભાગ ભોસડીનો.
બીજો આવ્યો, પીળો આવ્યો, પીળો આવ્યો.
ગઈ
ટટ્ટી આવી પીળી.
શોપે જ બેવું ઘડીક આવો જો ભોસડીનો નક્કી કરી. વેક્ટર પડી હજી આમાં બે.
એ આ બંદો આવ્યો, ગ્લુ નથી.
એ મર્યો. તો કોણ મરાવા તમે ત્યાં જાઓ છો?
આ ભોસડીનો કોણ છે સોદા મનનો આવો બોટલોડો?
હા,
આ ભણો તો શોધીનો ઓલે લંડ જેવી ગનથી મારવાનો પાદવાનો વેત તો છે નહીં તો કે લે.
મારતો તો આયા જો 200 મૂકી.
બંદો આવ્યો,
પાંચવાની પાંચવાની
બંદો આવ્યો, ખબર કરું રીવા મારી દો.
હા હા
ગમે રીવા જોજો ભાઈ, મને નામ જો નક્કી રહ્યો.
ભોસડી ના બધી ખબર છે મને, જોદી ના તારે.
અહીંયા આવ્યો, બે છે, એક ગયો,
પાછળ આવી ગયો વેક્ટર વાળો. ઘડી ઉરા આવું છું
બરોબર છે ભાઈ, બંધ
બીજો ગયો.
આવું છું આવું છું.
ફિંગર કાઢવી પડશે મારે.
લઈ લે. માન્ય ખોલા ને કિલ વઈ જા નગર બા એમ.
આવા દે
એક વેક્ટર વાળો હે
અંદર વે હવે લોડા
મેન વાત
હજી હું માનના
લોડા અંદર લોડા લૂંટ લોડા.
એ ચોઈટમાંથી તું ટોકાની એક્સચેન્જ કરી આવો તો બરાબર જાતો.
શોધી નો કે લૂંટી જ લેવા દેજો.
ભાઈ 400 વાળો એક તો ઓલું કર્યું તું રિવાઈવ.
હેઠ વઈ જાવ, ટ્રેન આવે છે
તે કે ક્યાંય મેં તને ભોસડીના સસો વાળો કરું.
હેઠે, ટ્રેન આવે છે, જાવ જાવ. ગાડી લઈને ભાઈ ભાગી જાવ
આ એમ ટન પડી બીજાની
ના ના
ભાઈ બાય.
કમાઈ જા.
ટ્રેન હેઠળ આવે, ત્યાં જવું.
તે ગાડી તારે ગાડી ગોતવા દે,
હા, ગાડી લઈને ભાગી જાઓ. હા, જો પડે, હા પડી, આ સાઈડમાં રિક્ષો
ગાડી જો આયા રે વાહે વાહે.
હું રિક્ષા લઉં છું.
પડી, હા એ લઈને ભાગી જાઓ.
હા લે ભાઈ
એન્ડ પાય
તા સોજા રે પરીક્ષા. ટ્રેન ક્યાં આવે છે?
ત્યાં હું મારો આ છે એક હેઠે આવે ને ઓલી બાજુ આવે,
હેઠ હેઠ હેઠ.
બે બાજુ પાંદરી પાંદરી જ છે, બે બાજુ
બે બાજુ આવે.
પણ અહીંયા
ના ના હેઠ આવી.
ભોસડીના એક જ છે, જોજે બે જગ્યાએ. હું મેં હેઠે અહીંયા
બે જગ્યાએ હરખું ભોસડીના ચોખ્ખું કરતા
કાંઈ વાંધો નહીં, એ ટ્રેનમાં કરી જા
પબ્લિક વધારે છે.
એટલે યાર અલગ અલગ સી જોવો પેલા યાર તમે.
સમીર, એ ટ્રેન હું પણ હું અહીંયા આવું છું, તું એમાં કરીને
હા પણ વાંધો જોવો તમે કજો જય ભાઈ. પીક પીક વાળીમાં જોવો.
હા, શું છે?
આર્ગ્યુમેન્ટ કરીમાં કીધું ને મેં તને.
પણ લેવા એમ થોડું અલગ હે.
હું એમ થોડુંક હાલે
ચોદી નામે પીક નું નથી કહેતા, અમે પોશીનો વાળો કેવી છે.
ભોસડીનો કહેતા અહીંયા બંદા હોય
પછી
તમે જલ્દી લે, સામે ટ્રેન ને બંધ આવી જાય પેલા
જોજે.
બંદા મારે છે ગ્લુ કવરમાં શું એન પાસે કેરેક્ટર છે.
એ તો કીધું તો આને મરી ગયો આ
ડાઈ ગયો છે બંદા.
એટલે કીધું ઓલી બસ આવે એમ.
સર્કલ
ટ્રેન આવી ગઈ ભાઈ બંધ.
ટ્રેન આવી ગઈ ગઈ ગઈ.
સર્કલ થવું પડશે.
ભલે ને આ ભોસડીના સર્કલ ને બનાવી નાખ્યું ને
અંદર જાઓ, અંદર જાઓ, અંદર
સર્કલ જ બનાવ્યું પડશે ને મેરી મારો આટું ખોલ્યું છે ખાલી.
એ દા એજા શોધીને મારી પાસે ઓલે હુકોંગે એક્ટિવ નહીં શોધીનો.
પાછળથી બંધ
એ હા
આ રિવાય કેમ થઈ ગયો? કેમ
થઈ જા, થઈ જા,
કરો તો ને તમે
રિવાય થઈ ગયો?
થઈ જા, થઈ જા. ઓલું છે ઓટો રિવાઈ નું.
ઈ ન્યા
એલા હા
હા હા, ટ્રેનમાં ઓટો રિવાઈ જાવ.
આ પાવે આ પાવે સમીર ન્યા નો જતો, આ બાજુ આય.
હા
આ ભોસડીના બે મામા ભણીએ શોધીને ટ્રેનની ભીખ મારીને શોધીને દવડાવી
મને
તારી મશીના કાલે હેઠે
દીધા.
મેં નથી કીધું, મારી વાત ન આવતા નકર લાફો મારી લે.
કીધું મેં પીકી ના ત્યાં ગેણી મરવા ગયો ભોસડીને.
મેં નથી કીધું ટ્રેનમાં જવાનું.
અને મેં કીધું તું હેઠે જા કાતલું તેમાં.
ખાટલે
પોશીનો હતો.
હા, પહોંચી નહીં ભાઈ તે બધું.
કાટલી પોશની હું બોલે લોડી કઈ સમજાતું નથી.
ઈ બધે લોડા મને કઈ ગેમ ની ભાષા ન ખબર હોય. હું સુધીના થોડોક ગેમ રમું રોજ.
હા ભાઈ, એને ગેંડની ભાષા, એને ગેંડની ભાષા જો કોક
ટોકન ટીક કરી લોડા ફટોફટ.
ટીક કરું, લે ટીક કરું.
બધા ટીકી નાખો. 600 ટોકન છે, 600 ટોકન ટીક કરી નાખો. 600 600 વાળા બે રીવાય મારો ફાસ્ટ કરતા.
ભોસડીના ઉતરને આપ દે બોટ યા.
પણ ધોળા એટલી વાર લાગે ને કે ઉડું ઉડું.
હા, ઉડ ભોસડીના ઉડ.
ઈ લઈ લે ને ભાઈ, બસ પાછળ છે એ લઈ લે. એટલે 600 વાળા,
તું પિચકારી જો અમે નહીં જોઈ દે. એ ભાઈ 400 વાળા થઈ જાય હમણાં ફચાક દેરાના
અરે માર પાસે 400 છે.
600 વાળા કને બેટા.
નહીં થાય
જો અહીં ટ્રેન આવે છે પછી
તો ત્યાં તમે ડાયરેક્ટ જાઓ. મામા ભણ્યો ઉતારી દીધા સમીર.
ઉતાર. હાલો મને એ લોડા ઉતાર ભોસડીના.
એટલે મેં દબું ને હમણાં તે ભોસડીના તે મારવાળા બંધન કરી નાખ્યું ખરેખર.
મેં કર્યો એક ને હાલે એ માર પાર્સલ માથે
ઉભા રહે સમીર, પેલા લૂંટ કરી લેવા દે થોડી કમથી, પૈ ન્યા જાવી.
જો કે માર પાસે લૂંટ હતી એ
અહીંયા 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 આ જો ગાડી પડી જીપ્સી.
લૂંટ કરો મામા, મામા ને લૂંટ કરો.
એ સુઈત ને અહીંયા લૂંટ કર કાળી ગેંડ લઈને થોડો જાય. દિવસ છે સુધી તારી કાળી ગેંડ દેખાઈ જાય. પછી આર્સેનલ હવે આવજો બે.
બોલવાની આસ ને લાવું છું. હાલો
ઓલો આર્સેનલ લેશે આગો છે ને શોધીનો તો વાંધો નહીં.
ના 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 ટ્રેન છે.
ટ્રેન એક્ટિવ કર બંધ.
એ બંધો આવ્યો, ભાગજે ભાગજે.
ઢગલો ઢગલો. ના ના, અહીંયા બાંધવું જ નથી આપણે.
હા ભાઈ એમ તો વાત છે.
હું ભાઈ
જે ભાઈ લઈ લે.
ટ્રેન જ વૈયા જેવી ક્યાં આર્સેનલ તો પછી ખુલ્લી જાય.
100 મીટર 100 મીટર લે લે 100 મીટર.
એક્ટિવ કરીને ક્યાં ને
હા વઈ ગઈ.
વહી ગઈ વહી ગઈ વહી ગઈ. હું દાઈ ગયો.
દાઈ ગયા ભોસડીના.
આનો આવતા એક જ બંદો છે, મારી નાખો.
સીપેડમાં લઈ લે, સીપેડમાં લઈ.
એક જ બંદો મારી નાખો. એલા મારો આ જો
હવે ભૈયો જો ટ્રેનમાં સોજ્યા
હજી નથી ગઈ,
નથી જો ક્યાંય. ત્યાં
નથી ગયો.
હજી વાર છે.
બીજી ટ્રેન આવશે હમણાં.
જા હાલે, હજી વાર છે.
એક
50 સેકન્ડની
કેટલી વાર છે?
મિનિટ પછી બીજી ટ્રેન આવશે.
વાર, 50 મિનિટ, 50 સેકન્ડમાં.
આ જો તો કેટલા બંદા સમીર.
એક જ છે ખાલી.
એ
એક એ
તારી માનો સદનારો ઉતરને
ફૂલ ડેમેજ ગયો.
મારા ભોસડીની ગોળી તો ફૂટી.
એવું થાય ભાઈ ઘણી વખત.
ક્યાં છે બોલી તમારે? કઈ નહીં
હું મારી પાસે કાંઈ હતું નહીં. હું મારે
હાલો રિવાય કરી દો.
એટલે મને ખબર પડી
સમીર ઉપર વાળા બંદા અહીંયા જ આવશે હમણાં.
રીવાય પણ ત્યાં આવી
આપણે જે ઓલી આર્સેનલ હતા ને એ બંદા
એવું બીવા ન હોય, મરદ માણસ થઈ જવાનું.
પછી આને કાળિયા ગાયન લઈને થોડે આવે સોદેલના સાંઠ જેવી.
પોતે મરી જવું છે
પોતે સોદીને ગાયન ઢાળ દે પછી રીવાઈની ભીખ માંગવી.
કે તમે ગેંડું ઘરે મૂકીને આવો ભોસડીનો.
તો થઈ ગયા રી.
તારે જે મરી નથી જતા સોદેલના
શાંતિ રાખીને હમણાં મરી ગયો લોડા.
ક્યારે મરી ગયો?
એ મારે કઈ યાદ રાખવાનું સદીના, તારે યાદ રાખવાનું જ્યારે મરી ગયો થઈ લોડા ભોસડી.
આવડી આસ ને ખોલ નાખી કોઈ.
ગાઈસ આ જયુભાઈ પી ગયા છે.
ઈ હું જો તું જો લોડા
ઓ તારી માસી ને
પણ મરી હોત મરી જા, બાજુ હોત બાજી લે. અમે તમ તાર રીવાઈ કીધું ટ્રેન આવી ગઈ હે, મરી જા
એ ટ્રેન ગઈ.
એ 202 નો હેડ મારો મિલો તું.
બ્લુ મરી જા ફટાફટ, હમણાં ટ્રેન આવી જાય.
સમીર.
બહાર લે
ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ બંધ આવ્યો સમીર, બંધ આવ્યો.
202 નો હેડ મારો ભોસડી.
કાંઈ વાંધો આઈને નું બોરે આપણે બે જવું માથે. જેમ બાદ હોય બાધો.
તું ટ્રેન ને લોડા ભોસડીના
હું ટ્રેન તો શું
હાલ હું આવી ગયો છું.
હમણાં ઓલી ને ઓલી સોદીની સાંજ્યા વાળી માતી હતી ને એની મેલ લો.
આ ગોરે આ કોણ છે ભોસડી? પણ આ
અયે
હામાં કાંઠે લૂંટ કરવા જવાની ન્યા ગન હશે.
ચાર
અહીંયા લૂંટ નથી થઈ સોદીની મારે કાંઈ. અરે ચાર જણા કે બી નથી જતા કઈ.
નથી પીતા.
ડાબી બાજુ કેટલા આવે ધ્યાન દેજો ભાઈ બન. અરે મને
150 હાલો એકને 150 જો.
એક ગયો.
બે વૈધા બારી
પાસે વૈયા જાઓ, પાસે વૈયા જાઓ પેલા ભાઈ બન.
ક્યાંથી ગ્લુ વાલો હોય છે ને ભાઈ બંધ.
હાલો હું નાખું છું.
એક ગયો.
હજી એક ખતમ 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 ખતમ.
લૂંટો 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 પેલા, અહીંયા ગન પડી છે જબરી.
જબરી
સબરી હું સબરી ગેંડ જબરી
ગરજા મળી ગઈ, ગરજા મળી ગઈ.
જોકર બા જોકર.
જોકર હું જોકર.
એ તું જો હચ્ચે હચ્ચે ક્યાં ગયા ઓલા બંદા લોડા? અરે અહીંયા બહુ ભૂંડા આગળ ઉતરે.
અર્સલ ખોલવી અર્સલ.
ક્યાં છે આર્સેનલ?
આ વાહે છે
આ ખોલ ને કાલે સમી આર્સેનલ લાવો ભાઈઓ, ગન મળી જાય.
ઓકે ઓકે
એ તું જો અચ હસ કે સનમ મુઝસે વાત કરતી હૈ, ये बस यही बात जमाने को बुरी लगती से.
બંદા છે અહીંયા.
ક્યાં?
ક્યાં
તો ઓલું ખોલું
એની ગાંડો શોધીને એની લૂંટો. લા ખોલને કલાક તો ખુલે. ઓગળી રેક્સ હું લઈશ, હું જ કામનો માણસ હું આગળ નાટું. હવે ફોર્સ કોપ આપી દો ભાઈ તમારો.
હાલે હાલે હાલે
મૂક મૂક,
આ પેડો આની અંદર
હાલે.
ક્યાં પડ્યો છે?
કોક લઈ ગયો આમાંથી. અત્યારે કોકે લીધો જો.
એ લાઈને ભણી પીચ કરી સોદેલના લાય મૂકી દે.
મારી પાસે પહેલેથી છે હો ભાઈ. ઉપરથી લઈને આવ્યો, ઉપરથી આવેલો ભાઈ.
2x મૂક્યો અને ઓલો લઈ ગયો કોક.
હારે હા,
ગેણમાં થયેલો શોધીને હારો યાર.
હા એ ગન હોય એટલે આવે તે ભાઈ, ગનમાં આવે તે ફોન.
આનો ફટાફટ ક્લોક ટાવર બાજુ ઝોન કવર કરીએ.
કપ્તાન કોણ છે?
હું એટલે હું આગળ છું ભાઈ.
હું કઈ નહીં ભોસડી ના પાછળ હોય ભાઈ, નહીં જવું આગળ.
હા ભાઈ જાતા નહીં ભાઈ પાછળ. રેડી કોઈ જયભાઈ નું માનો અને જયભાઈને આપી ગયો વારા પીતી.
તું લઈ લે મોઢા મારા પછી
જયભાઈ આવું મારે કરવું નહીં ને આવું મારે શીખવું નથી.
લે લે
એ બધું તમને મુબારક યાર.
લે માં દીકો લે
દીકા વળે હમણાં પીકી ફાડ નાખી.
લે બેટા લે ને યાર, આવું સીધ નહીં કરે છે. લે
ભાઈ ભાડે મોટો ચૂદ વાજાનો ચીટી રહ્યો હવે.
ચાલ ચૂચી લે થોડી વાર.
જો ચીટી રહ્યો ચોધીના તું મારી યાર સાથે આવી રીતે વાર્તાલાપ કરે છે લ્યા.
હા તો પણ થોડી વાર ચૂચી લે ને, ચૂચી લે.
તું મારો લે ને તે મારામાં ફોર સ્કોપ તો છે જ તે. મારામાં આવી ગયો તો અત્યારે જોયું મેં.
એ મારા તારા ખોદા નહીં તમારાનો ભોસડીને
એ કાળી પિચકારી મારો સારા, એ પાણી પિચકારી, એ કાળી પિચકારી.
મધ્ય હમણે પિચકારી ચોદ્યા ગેંડ ભાઈ હાથી કતી
લાલ લાલ પાણી.
એ તો મને ખબર હતી તું એવો માણસ હો એટલે હું ત્યાંથી આગળ છું.
પછી ચપેટ પાણી નીકળી જાય ભાઈ, ખબર નહીં રહે પછી ચોદીને.
મને ખબર હતી કે જયુભાઈને આદમીમાં રસ છે,
આદમી મને તારામાં રસ છે લેવું તારે
પૌરુષત્વ ગમે છે ને પૌરુષત્વ. કાંઈ વાંધો નહીં જયભાઈ, તમે આટલું ભરેલો પૂરેલો આ મોબાઈલની સ્ક્રીન ઉપર થૂક ઉડે લોડા માખો બોલ ગોબરા
સોદીના તારે એ તારો મોબાઈલ આગો રાખ ભાઈ, એ તો ઉઠશે.
ચોદેલના ગોબરો શોધી નો પણ ભૂંડો ગોબરો. હું આને હાથ ન પાડું.
સારું મોબાઈલ ઉપર થોકું દે એમ કે ને ભાઈ.
જો જયલો હોય ને તો હું એને હાથ ન પાડું ગાઈસ.
હું તને જોવા જ ન હોઉં પેલી વાત એ છે,
આ તો વાત છે, મારે મારો પક્ષ તો મૂકવો કે નહીં?
હું તને જોવા જ ન હોઉં પણ પક્ષ તું માઈ જાય
તું જોવા તો હું તને આખો ન આપી દઉં
આપી દીધી. હું જોવા જ ન હોઉં ને તને જોવા જ ન હોઉં પેલી વાત એ છે.
એમ કે તારી મરજી ન પૂછું ભાઈ બનવું. તું જોવા આવ્યો તો
નો જોવા જ ન હોઉં બેટા. હવે ઘેલ ઠોક્યા માણસ નો જો તને હું લાગે હું ઘેલ ઠોક્યા માણસ જોવા આવું.
હું તને ઘરે આવીને દઈ દઉં ને, એમ થોડું હાલે. હું તને ઘરે આવીને દઈ દઉં ભાઈ, એ હું મુંજાવ નહીં હું
ઘેલ આવી ઘેલ ઠોકી બાઈ હોય ને તો જોવા જ ન હોઉં પેલી વાત એ છે.
પણ હું મુંજાવા જ નહીં. હું તને ઘરે આવીને આપી દઉં ને આખે આખો બૂટો આપી દઉં બે તારે તારી મરજી પ્રમાણે હાંકવાનું.
આપ્યો ભોસડી
કોણ ભરી પિચકારી ક્યાં જશો તું?
અહીંયા જ છું.
ઓલા ટાવર બંધા અહીંયા લગભગ તો
એ માઈ જાય તારા ખોદા નહીં ગણવાના ભાઈ એના.
આ મને યાર કેમ સ્મૂથ કરવાનું, મેં કીધું સોટાય કેમ, પણ અટલા થઈ ગયેલું છે એટલે.
ઓહો ઓહો લંડ જેવો ફોનમાં.
હા લાગે છે, લાગે છે, જો સરડો પડ્યો.
આપા મેં એટલે જ કીધું, ટીક કર્યું છે અહીંયા. કાળિયો ક્યાં છે? જો એને લોડાને એને એમ છે કે મારે કિલ સોરાઈ જાય એટલે એકલો એકલો આટા મારે ચોરીયો હોત તે.
હું આગો રહો ભાઈ.
હમણાં મરી જાય ભોસડીનો.
મર્યો મારે મારો આ શોધી ના.
પછી રાયડું નાખશે, મને લીવા કરો લીવા કરો.
અરે
ગેંડ દેખાડે ને ચાલે કે રીવાય નો કરતો એકને જમીન.
તને કહું ને ભોસડી ના રિવાય કરવાનો લોડા.
અને મને આમને આમ કહી દેજો, મારી પાસે પાછો માગતો નહીં તું, પાછો ફોર્માલિટી કરતો નહીં.
મેં તો ભાઈ નિયમ નિયમ ભાઈ કાયદેસર.
તું ભાણા રહેવા દે, તું આ વચ્ચે પડીમાં યાર, તું આમાં ક્યાં વચ્ચે પડે?
તો સર
તું હલવાઈ જાય યાર અમારે બે વચ્ચે. તું તારી રીતે તારું કામ કરીને ખોટી શેડતી થઈ જાય.
બંદા છે જો ના, બંદા છે ના.
એ બંદો ઉતરો, બંદો ઉતરો, ક્યાં છે?
એ બંદો ઉતરો અહીંયા. અહીંયા કઈ બોલે માથું ઉતરો. જો અહીંયા 150 ગયો.
ખાલી દે સમીર. મને કોઈ લોડો દેખાતો નથી. આખા ઘરમાં શોધીને કેટલા ફેરા ફરી ગયો.
બહાર હતો, બહાર હતો.
10 વાર તો મારા લગ્ન થઈ ગયા હોત અત્યારે ફેરા ફરી ફરી.
કાળા ઘરની અંદર ફાઇટ થાય છે.
હેડો ઓ
જાવું એ? હા તો હા ભાઈ.
ના ના ન્યા નો જાતા ભાઈ. 26 બંદા હલાવે છે, બુયા અટકી જાય ભાઈ.
હેડો હેડો માય જાય ભૂઈ હેડો.
આ તો તું જા જા જઈલા, મેં તને રજા આપી, જા.
પહોંચી ગયો છો બેટા,
અરે તું ગાયણ મરે ભાઈ.
ખબર દઈ દીજો મને.
જે ભાઈ લાલ એવું
ઉપર જ છે સમીરો, બખોરે બેઠો જો કૂતરો ગયો.
લાગે છે. રાઈટ બંધો ઉતરો 150.
કાળિયો કાળિયો તૈયારી છે, કાળિયો બહાર આવશે.
માન્ય જો, માન્ય જો ભાઈ.
જે ભાઈ કામ ખતમ
લઈ લીધો બેટા, ખતમ.
નથી લીધો.
એક ઉપર હાવ ટોશે, ગાંડો ડેમે જો ભાઈ બંધ.
ચડી જાવ ટોસે.
જો હાવ ટોશે, હાવ ટોશે એક સમીર.
150.
જો માદર
કેમ્પ આપડી કેવી એડી?
જબરદસ્ત હો ભાઈ બંધ. બુઈન લઈ લીધી શોધીને એની. હાલો કેલ કન્ફર્મ થઈ ગયું. એ જે રીવા કરે રીવા કરે એ જે જઈલા હેઠે ઉતરી જા.
જે ભાઈ લાલ
ના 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 રે
નહીં રહેજો બરોબર.
ક્યાં જાય તો ઉલ્લી ઉલ્લી. જો કૂતરો
બંધો બંધો ઉતરો
આ બેઠો ઉતર્યો.
હા એ તો જોયો મેં. ઓલો પડાય ભોસડીનો ત્યાંથી.
ધક્કો થવાઈ ગયો, થપ્પા થવાઈ ગયો.
લાલ આવ્યો.
કોક ઉતરું ઉતરું સમીર, એટલે કોક ઉતરું ગાડી લઈને.
એટલામાં
હા પગે છે ટાઈમમાં મૂકી જાય કદો.
ટાઈમ આમ નથી યાર, આવે છે એટલે ખબર તો પડશે.
હાલો બે ને ઢાલ દીધા બડે.
ગાય તમને શું લાગે અહીંયા કેટલાક બંદા છે ભોસડીના? આમતા નહીં થો આમ. છેલ્લે તારી ગાય નહીં દેખાતી આ બાજુ એ
કાંઈ નહીં દેખાય, ઘડીક રે.
જે ભાઈ લાલ આવ્યું. ઓલો મારે માથે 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 કાળા ઘરની માથે છે.
ઉભો રે, ક્યાંથી મારે છે? ક્યાં માથે યાર સમીર? હાવ ટોશે છે તે વચલા માળે છે.
નહીં નહીં વચ્ચેના માળે. જો છે ભાઈ લાલ આવ્યું.
વચ્ચે માળા કોઈ નથી બેટા, વચ્ચે માળા છું બેટા.
ઉપર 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 જોગલું ગ્રેનેડ નાખ્યો. અડી
બસ એલા એક જ ગોળી છે, એલા આંટી જઉં છું, આંટી જઉં છું.
મને આટી ગયો.
એ લે
મને આંટી જાય શોધી ના.
હા
સમીર, ઓ સાઈડમાં નો રે ભોસડીનો. હા લે
મારે ડબલ ટ્રીટમેન્ટ મારું
ગોળી જેવું છે ને?
ગોળીનું બક્સું મૂકી દો
નથી.
નથી.
ગોળિયા છે, ગોળો નથી.
તો તાર ભાણાને જોતી દે ને.
નથી ભાઈ, કોઈ નથી.
એ લોડા હેઠે નથી ઉતરવા દેવાનો સમીર. જો બીજા માળે આવ્યો અહીંયા છે.
હમણાં આવશે જ્યાં માઈ જાય
જો મિત્રો 150 150 જો.
લૂંટતા લૂંટતા ભાણા લૂંટતા.
કેમ પણ કટતી ને, કટતી ને.
ક્યાં છે?
અત્યારે મામો ના ગયો છે ને ન્યા.
આ જો, આ જો રે, બધા બંદા પડ્યા બે મરી ગયેલા બક્સા. હાથ હાથ લૂંટી લ્યો.
આ બંદા બંદા અહીંયા
આમાં કાંઈ અઠ્ઠોય કાંઈ નહીં.
ક્યાં છે?
અહીંયા
તો ભૈયા પાછો બટા સોરિયા બંધ આવી ગયા ભણા.
ન્યા છે સમીર, એ બાજુ છે.
એ મને હમણે પતર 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 કરી નાખે.
જો ભરી બચકારી ન્યા છે, એ બાજુ બંદા. ડાબ તારી પાછળ છે, પૂરા ઘરે ખૂણે છે. આ મરવાનો પિચકારો.
જબરું કેરેક્ટર આવ્યું.
કેરેક્ટર ડેમેજ છે બેટા. બોલો નાખ.
કેરેક્ટર એ ડેમેજ છે.
હા હા કેરેક્ટર આવ્યું ડેમેજ.
લોડા ક્યાં ગોળી મારે કઈ સમજાતું નથી.
અચ્છા આ અહીંયા જો
ગયો ભોસડી નો હાલો.
પોગી જા પોગી જા પોગી જા પોગી જા પોગી જા.
ક્યાં છે
હાલો દાદરે સડો દાદરે સડો.
દાદરે આવ્યો, દાદરે આવ્યો. હા બા અહીંયા હારે આવજે કોણ
ભાણા? ક્યાં અહીંયા છે?
આ ઓલી ગ્લુઅલ પાછળ છે.
લે ફોડું છું. એ બધી બાજુ પડી ભાણા. ડાબી બાજુ બંધો, ડાબી બાજુ બંધો ભાણા.
હું નહીં મરું, હું કવરમાં બેઠો.
તું કવર મારે છે, મને મારી લે લોડાઈ.
ઓલો ગ્લુઅલ વાળો મરી ગયો છે.
એ મરી ગયો તો આની ગ્લોર ફોડ નાખો. હાલો
હાલો ગયો યાર.
એક અહીંયા કાંઈક થાંભલે બેઠો છે ને ભાઈ, ઈ ગયો. હાલો
ગયો નહીં.
હવે એક હોજો.
હાજી એક આમે કાંઈક ફોડે ને.
ઝાડો ઝાડો ભાઈ 150 જો સામે નજો લીકલું પડી.
આ રહ્યો ડાબી બાજુ સોદીના ભાણા લોડા ખોટીના ભોસડીના તારી
<laughs>
ઈ મને થોડી ખબર હતી તમે ના મારો.
માસીના.
હવે એક હોજો ભાઈ, એક હોજો.
હું ઓલપા મારતો હતો.
150 150 150.
ઈ તે મને મારી ગયો. ઈ તે
ક્યાં છે?
હા જો ને અહીંયા ઓલું
સોદા મનનો કે મરી ગયો છે બોલ. ભરવી દીધો મને અહીંયા.
પણ હું તો ઓલપા મારતો હતો ગ્લુઅલ નાખી.
ફૂલ ડેમેજ છે, ફૂલ ડેમેજ. મારી લો બેટા,
રે ભાઈ એક હેડ તો માર્યો એના નો તો
મારી લો બેટા, મારી લો.
આ ઓલે કિલ લઈ લીધો સોદીનો.
હે કબૂલ
અરે ભરવી દીધો મને લોડા અહીંયા.
હેડ હેડ.
બળવા આવી ગયો. અરે પણ હું તો આમ આ જમીનની વાત હતા એ બાજુ હું બેઠો હતો.
એને મેં કીધું ડાબી બાજુ ગ્લુવલ નાખી, એને અહીંયા ગોળી મારી હતી. ત્યાં કીધું બંધો છે કે ન્યાય મરી ગયો.
મેં ના ગોળી નહીં મારી.
કે
ના મેં ગોળી નહીં મારી.
બધે મરી ગયો. લ્યો કે હું તોડ લેવો આપણે અંદર ગ્રુપમાં લા કેમ નેટ વહી ગયું લાગે ભોસડીને.
કોણ વહી ગયું ભાઈ?
આ નેટ વહી ગયું તમારે. હાલ શરૂ કરો.
હાલે દે હવે.
ભરી દીધો બોલ ભોસડીને મને સોદાને હાથે કરીને.
અરે આડી એને એ મને જોવે છે, મારી આડી ગ્લુ પડી છે, મારું ધ્યાન ના હું આમ મારતો તો 3 કિલ લીધા મેં એ બાજુ.
મેં કીધું એને ડાબી બાજુ ઓલા પણ વ્હાઈટ ગ્લુ ઓલા બંધો છે. એ કે હા, એ કે ઈ મરી ગયો. કે જવાબ દીધો ભાઈ મને ચોખ્ખું. આમાં આવાજ આપણે રેકોર્ડિંગ થાય છે.
પણ મેં કીધું ઓલો લીમડા પાછળ છે એની વાત કરતા હશે, લીમડા વાળો ડાઉન હતો.
હા લીમડા વાળે તને લીમડા થોભાવું રન ઘડી હમણાં લીમડો થોભાવ. બહુ લીમડો ગમે ને તને, કડવાશ ગમે ને તને, આમ તા ગેણીમાં બહુ જીવડા કવડે તને નાનીથી.
કૃમિ છે.
હા કૃમિ છે, કૃમિ નહીં.
આ હું ખંભે
ખંભે ખંભે લોડો
હા ઝૈલા ઓલા કણો છે નકરા ગાયણ મારે ને ત્યાં રહી ગયું છે ગેણીમાં ને ગેણીમાં ભોસડીના
બળવા આવી મરી ગયા ને,
સોદેલ. હવે તું ભોસડી ના રે હમણાં બળવા કેમ આવે ને તને કહું હમણાં. ખબર ને સીપડો બંધ થઈ જાય દોઢ દોઢ બબ્બે કલાક સુધી.
બળવા આવી જાય તરત મરી જાય. એમાં એક કેમ મરી ગયા એમાં હું થઈ ગયું?
હા પણ કહું હમણાં
પગમાં ખાલી ચડી ગયા.
આપણા આપણા ભડવાઈઓ કરી છે ને સાઈડમાં પીડ્યા પીડ્યા ત્યારે ઓલું થાય ભાઈ.
એ મેં એવું કર્યું ખોટું, મેં કઈ ખોટું કર્યું? મને તો હું મને ખબર નથી ના બંધો હતો.
હા ભાઈ તને ગાયણ મારી લે તારી તોય તને ખબર નહીં પડે કે મારી મરાઈ ગઈ એમ. લોહી નીકળે પછી ખબર પડે તને સોદેલ.
કરો ટ્રાય, ખબર જ
ખાચારા ખાચારા ખાચારા.
કરો ટ્રાય યો. મને રસ નથી એટલે તારામાં.
લાવો.
ઝૈલો બહુ શોખીન છે, ઝૈલા ના પાડ.
ટ્રેક્ટર લઈ લે ભાઈ.
હું રસ નથી આવડો.
ક્યાં
ભાઈ જો આ તો તાર હેમી પડી હતી.
આ નીકળી હું જોઈ લેવો મારું.
વાહ રે
હા ભોસડી નો છે ભાઈ બંધ.
એક તો આપણે વેક્ટર ઈ સામેથી ગયો આઘો.
એ ભાઈ બંધ આવો તો કઈ બંધ આવી ગયા ત્રણ ચાર.
જાતા નહીં કોઈ સોદીનો રશ માર્યો ન્યા.
બરોબર છે. કોણ છે? દીકરા માથે બેટા.
હું શું જઈ ભાઈ
વાહ દીકરા વાહ.
આ લોડો આગેથી કેટલા બંદા દેખાય,
આવી ગયો, પાસે આવી ગયો, પાસે આવી ગયો, પાસે આવી ગયો, પાસે એક બંદો આવી, પાસે આવી ગયો તો બંદો.
પેલા એ મારે તાસી વાપરીને જાય છે.
બાર બારો બાર જા, બારો બાર જા.
પાછળ એક આવી ગયો.
અલા હજી વાહે આવી ગયો.
હું ન્યા અંદર હતો ને રેડી હતો,
ભાઈ બંધ ભાગી જા.
ભાગો
બોલ મસ્ત વેક્ટર મારતો હતો, ગામ આખાને શોધવા હાટુ અંદર બોલાવ્યો ભોસડીને.
ભણા ભાગી જા, ભણા ભાગી જા, ભણા ભાગ.
ભાગો.
હું ન્યા અંદર હતો ને રેડી હતો. સમીર તને કોને બહાર જવાનું કીધું? ના પાડું છું સામાન્ય, આખી સ્કોડ આવતી હતી ન્યા. અરે એ તો બોલે યાર,
રિવાય કરી પાછો તો આવ્યો જ પછી.
આ બહાર જ મર્યો શોધીને તોય કે તું અંદર આવ્યો યાર, વાત કરે લ્યા તું લ્યા, નાખી દેવાની
ભણા હેઠે ઓલી ટ્રેન આવે છે, ફટોફટ ગાડી લઈને ભાગી જા. ભણા ભણા ગાડી લઈ લે લોડા.
નહીં.
ગાડી ભાઈ કરે
ધોની જા, ઓલી ટ્રેને આવી જા જમણી બાજુ, હમણાં આવી જાય.
ટ્રેન આયા છે એમ તો દેખાડું છું કે ના ટ્રેન પીકમાં માઈ છે ટ્રેન.
ન્યા નો જાતો, પીકમાં નો જાતો, હેઠે વાળીએ જા,
હેઠે નવા હેઠે ફાડ નાખશે ઓલા ગેંગ.
મારો લોડો.
ઈ ન્યા જ જા ભાઈ. હું કવિ કઈ એનું માની ભલે ભલે વાર લાગે પોહા એમને.
ત્યાં આજે ભોસડીના વાલ લાગશે ઓલા પણ આવી ગયો. આવા નવા છે ભોસડી.
આ લોડા પાસે આખીની ગણ હતી, તું ન પડ્યો તો ત્રણ બંદા દોડીને આવતા હતા ને તો એ ગોળી નો મારી શોધીને
એ મારતો તો મામા હું માર્યો ના ભોસડી ના ડેમેજ કે
તાસી આપણે આમ ગયો યાર. એન
બોટીઓ છે શોધીનો.
અને ટ્રેન એનો ઉભો રહે તો દોડો અમારે પેલા રિવાય કરીએ બેઠો હેઠે છે એક તો ચડવા.
મારીને આવ્યો ના.
ના ના ઈ જ કરે, ઈ ટ્રેન જ રે.
અરે ભોસડીના જે 1.5 મિનિટ બાકી છે, ક્યું ઈદ કરે
હા તે કામ કરી ત્યાંથી એક રીવે કરે, એક સીધો ટ્રેને ઉતરે જા.
લોડા.
ટ્રેન આવે
ટ્રેન ને જે વાર છે ભાઈ બન, ત્યાં એક રીવે કરી દે ને, ટોકન ટચ કરી જઈએ, 300 જ છે.
એક મિનિટ.
ને 400 ટોકન.
એવું છે મને થોડીક મને બતાતા નતા, મને બતાતા નહીં.
હા ભોસડીના ને જો 200 ટોકન ને
જાય મારી
હા પણ એટલે જ કહું છું તને, હમણાં તારી ગાયણ મરે છે તોય તને ખબર નહીં રે, એટલે હું તને કહેતો રહું ભાઈ.
હવે બંદો ઉતર્યો ને ધ્યાન રાખજો લોડા. પેલા રિવાય મારી ફટોફટ ભોસડીના બાધણો
છે છે
મારે ક્યાં બાંધો
તે સોદીના શું કર્યું છે ને હું ઉભો ગેણ મારો રહી ગયો.
છે ભોસડીનો ક્યાંથી જાય જોઈ જો બંધો આવ્યો ને
નીકળો કોઈ નીકળો.
ક્યાં અહીંયા સાંટવા જવાની છે, જેલા ટ્રેને જતું નામ જોઈને કર્યું હોય ને, મેં જોયું.
થઈ ગયા નહીં ભાઈ, થઈ ગયા નહીં ભાઈ. તો કરી છે તે તો બળવા
જો ગાઈસ જોઈ લીધું તમે, આ માવો ભણ્યો એકબીજાને ટાઈમ આપે છે, પણ ક્યારે આપીને નહીં ખબર, આપણે એ ગોતવાનું છે,
એ લોડા ભોસડીના.
જો બળવા આવી તો હમણાં ઈ હોત સમીર હોત તો એને ન કરે,
એ આપણો ટાસ્ક છે અત્યારે,
હા
ઈ હોત તો સમીરિયાન કરે.
આપણે સિક્રેટ ગોતવાનું છે.
હા
અમે પ્રો પ્લે ને કર્યું ભાઈ, તું
હા
તે હું તો
તાર મામો બે હોય ને તો હું તને કરું, આ કાળિયા ન કરું કારણ કે આ બોટ છે.
તું માઈ જા ભાઈ.
હમણાં બે ટ્રેનો મરી જાય જોઈએ પૂછડી કમો ત્યાં સોદેલના.
આ તો ભલે મરી જતા ભોસડીના.
જો
જો બંધો આવ્યો મારી લોડા ભોસડીના મન તારી,
એટલે વાહે
ફૂલ ડેમેજ છે ભણા.
ઓલું લોન્ચર કોણ મારો બાપો નાખશે,
લોન્સર
આ શું થાય
ગ્લુઅલ ફોડ જો ગયો.
ભણા ભણા સાઈડમાં સાઈડમાં ગ્લો લાઈન સાઈડમાં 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 ઓલી બાજુ સાઈડમાં બંધો છે.
આને
પ્લીઝ બંધ ટ્રેન આવી ગયા, ગ્રીસ બંધ
હજી ખુલ્લા હું
રશ એવો ડાબી બાજુ ગ્લુ નાખ દે, ગ્લુ નાખ દે,
ખુલ્લા ને બાતો હવે ઊભો ને નથી ગ્લુ.
આને
આ મામા એવું કર્યું
ભોસડી મારીનો ઘડીક ઉભો રહી જાય અહીંયા, બરોબર છે, હાલ હાલ એક જ બાકી, ઉભો રહે ઝેલા, ઉભો રહે તું, બરોબર છે, હાલ પાછળ ડાબી બાજુ ધ્યાન રાખ, કાળિયા ન્યા કોક બંધો છે.
હા હા ઉભો છું ભાઈ, ઉભો છું. હા લોડો હવે આવી ગયા.
હાલો મેળ આવી ગયો. આ ભોસડીનો મરી બી નાખે તમને.
તાર ગોદા નહીં ગણો ના ભાઈ, તાચે જીભે જોવા લોડો.
અરે યાર એક ગન નો હાથમાં આવી યાર.
લે મારો આ લઈ લે લે.
આ એમપી ભાઈ ત્રીજાનું છે મારા હાથમાં, એને જોતું તો નો મળ્યું.
આ ગેન મને ભોસડીના સદી ને MP5 મારે MP5 મારે પાસે કટ્ટો લોડા.
મારે પાસે કટ્ટો ભરાય ભોસડીના ગાયણમાં.
તું ભરે ને
એ ફૂલ ડેમેજ છે, આખો લાલ કર્યો તો મેં.
કાર આલે.
હું હેલ નહીં.
હા સોદા મન્નન માય ગોળીઓ તડે ભોસડી ને.
ઓ મારું મારવા
આ એની મને ખાલે ગોળીઓ દે દેતી સોદી ના ને.
મેડિકેટ નથી.
આ બોની ફાયર છે મારી ભાઈ.
આ આડ્યું ભોસડીના એમના સદીના ઓલો થઈ જાય ભોસડીના એમના મરી ગયો ઓલો.
અરે ગયો
બે થઈ જાઓ.
સમીર એક માથે આવ્યો.
લોન્ચર થી મારી દીધો. ડેમેજ થઈ ગયો.
હવે આવશે સિંગલ સિંગલ.
ગયો. હા આપણે બે આવ્યું.
મામા ભાણી
એકને મેં માર્યો હતો, એકને માર્યો હતો ભોસડીના મેં
મામા કઈ મામા ભાણી
બળો આવે, બળો આવે, બળો આવે,
કોણે દઈ દીધો. હું કેમ કરે છો?
કઈ જાઓ કઈ જાઓ સમીર બે મરી ગયા ને એમાં ભોસડીના.
બળો આવે.
આટલા ક્યાં વાત છે?
પીક પીક પીક.
પીકની માથે જઈ વાંડો જ્યાં બંધા છે આપણા તો બદલો લેવાનો છે. બદલો તો લાઈના જાય લડીજ લેવાનો છે.
બદલામાં સગ્યા સામે
માથે બે માથે બે માથે બે એની પાસે જવાનું છે.
બે બંદા, બે બંદા છે,
ત્રણ છે લોડા,
મને બે બતાવે.
અરે એની માથે ઉતરવાનું, હેઠે ઉતરો તો.
ત્રણ છે એમ કહો ભોસડીના.
હા હેઠે ઉતરી જાઉં, નહીં જવું.
અલે હેઠ ઉતરી ગયો.
હાલે તઈ
કઠણીયો છે એ ભોસડીનો, એનું ક્યાં તમે માનો ભોસડીનો?
મારું ન માનતો હું પી ગયો છું.
અલે ગયો.
ઉપર મને ગયો તમે તો લેવા આવું.
હા એ ગયો.
હવે મારો આ લે
હજી એક છે હો સમજ્યા.
બે છે ભાઈ.
ભાઈ બન હેઠે બંધો
હેલો
તું ગઈ મારા ભાઈ.
રેવા કરવા જાય એની ગેંડ ફાડ નાખી.
ભાણા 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 પાછો ભાણા ભાણા.
મેડી માર લઉં બરાબર.
ગ્લુ પડતી ને નેટ વહી ગયું મામા, જો પછી ગ્લુ પડી, જો પેક
એની માનસ
હવે ગ્લો એ સમીર આ જલ્દી મરી જાવ ને ભોસ.
આયો આયો આયો.
એ બંદો એ ક્લિયર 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 માર ભોસડીના માર ગેટ ફાડને સુધી કેરેક્ટર નાખ્યું ભોસડી કેરેક્ટર ફાડને.
એ ભોસડી ના આ નેટ કેમ એટલું બધું લેગ મારે?
અલા યાર ઓલું થઈ ગયું.
સમીર ભૈયા બેટા, સમીર ભૈયા બેટા,
નેટ જાય છે,
એ હેઠે વૈયા ને સમીર.
સમીર ભૈયા બધે ખાલી.
નહીં થાય.
ક્યાં યાર રિવાય કરું?
અરે મારે લોડા ભોસડીને જલ્દી ફટોફટ આ ઉતાવળ એકને લોડા
સમીર એટલે કેતો હેઠે વૈયા.
એ
ભાઈ જલ્દી ભાઈ શોધી ને ટીક તોડ નાખી લોડા તું મારી નકર.
આ થઈ ગયું બરાબર.
હા ભોસડી ના કેમ રિવાય નો કર્યો લોડા પીકી ના.
કા પીકી ના મામા કેતા, કા પીકી ના.
અહીંયા આવું ને?
ના ના ભાઈ એટલે ટ્રેને વહી જા સમીરિયા, ટ્રેનની ઉપર ઉતરી,
એ નહીં માને
ટ્રેને વયો જશે સમીર, એનો આવતો.
મને યાર ભોસડીનો મારી ગયો તો બોલે વેક્ટરથી ફોકસ જ ન થયું સમીર.
ટ્રેનની ઉપર ઉતરી જા ભાઈ એમ.
મેં નામ જોઈન કર્યું સમીર,
ભાઈ સાના ભોસડી ના
નહીં નહીં હું આમાં જોતો હતો,
ડાયરેક્ટ કર્યું
ખોટા કામ
આમને કર્યો. ખબર
મેં ફાટો
શાંતિ
છે, આમને કર્યો,
દેરનું.
રાખીને ભાઈ મારને સાંભળો તારો ભાઈ
આમને કર્યો.
આવી ગઈ ટ્રેન સમીર?
હમણાં આવશે.
બા આવે
એટલે ગન લઈ લે, ગન લઈ લે, સાઈડમાં સાઈડમાં ગન લઈ લે.
માથે સમીર રેડી થતો.
ના ના ઉપર
બે શોટ ની કરી લેવાની હતી લોડા.
માથે ઉમાર આ રેડી હતા
એવું લેખ જ છે.
તો ગન તો લઈ લે.
આ હાલ છે લંડ જેવી ગન હાથમાં. ટ્રેન આવી ગઈ
ટ્રેન આવી ગઈ, ટ્રેન ની ઓટો જતો
ભાગ ભાગ ભાગ
અહીંયા ઉભો રે. ઓલો રિવાય થઈને હમણાં ન્યા આવવાનો છે.
ગાઈડ ફાડ નાખવાના છે
હાલો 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 હાલો, ભગવાન આપણી હારે છે, બીવાનું જ થતું નથી. આ બે મામા ભાણિયો ભોસડીના બોટ છે, તને
એમ કઈ તું બોટિયો
મારો આ
કીધું તું લોડા હેઠ.
તું ભોસડી ના ગાઈડ મારવા કી ના પેલા ગાઈડ મારી ફાટી
મારા બે મારી લીધા હતા પીક ઉપર.
બંદા આવે
રે સુધી ના બંદા ભલે
વેક્ટર હતી તો આવ્યો હોત તો.
એ
બંદા વાળે ફાટી રે ભોસડી ની
હા,
યે
એકાદી ગન તો રહેવા દો. હા હાલો, પી નથી પી નથી.
મારી મોબાઈલ છે લઈ લે લે ભોસડી ના
હમણાં ભોસડીના ટ્રેનમાં મરી ગયા ને તે બળવાઈ ગઈ સોદીના, અત્યારે લાઈન લઈ ગઈ સોદીની.
કોણ મરવા આવ્યું ટ્રેનમાં?
મરવા નહીં ભોસડી ના શોધી ના. તને કીધું તું હારવા રે પેલા હારવા રે કે હે ઉપર જવું છે ભાઈ ફાટી રે ભોસડી ની ગેટ શોટ દે કે એમ ફાટણીયો છો લોડા ગાઈડ મરે શોધી ના.
હું તો કહું, હું તો સોદીના કહું, તારા મારું મારવાનું નહીં ભોસડીના. બંદા બે
ફૂલ ડેમેજ ઓલો.
ગયો. આ માં સોદામણા માય ગોળી ઉતરે ભોસડીના ને
ઓ વાય મારી ગયો તો હજી આખો પેલા મેડી માર લે. મેં કામ તો ગયા
અહીંથી મારી લેવાનો હોય. ભાગો લૂંટો.
આ શું છે લાલા? કટ્ટો આવી ગયો, મેળ આવી ગયો.
કટ્ટો આવી ગયો, મેળ આવી ગયો મારે ત્યાં.
મેળ આવી ગયો ભાઈ, મેળ આવી ગયો.
એમ તેમ ત્રીજા નહીં
હાલો પીકની માથે
આની ફાટી રહે ભોસડી નાનું ન માનતા સદી ગેન શોર્ટ થઈ જાય સદી બંદા પડી જાય ને લઈ સોટા પડી જાય ભોસડી.
લીસોટા પડે.
માથે જવું છે ને.
જો બંદા છે બંદા છે બંદા છે.
હા હા, માથે જ તે
લૂટ બોક્સ આ માથે કોઈ છે નહીં, પણ લૂટ બોક્સ પડ્યા ન કરે.
અમારે તો નક્કી તો ઉપર જવાનું
તું મારી ઉપર જ એ ભાઈ. આ કોણ છે?
તું ફાટડ
સિંગલ ભોસડી સોજીનો ખૂણા બેઠો તો.
હાલ
ગ્રેનેડ આવ્યો.
આ અહીંયા કોણ કરે નાખે બાપનો પડવો?
હેઠે
M60 કોણ લઈ ગયું? સે વેત પાદોનો M60 વાપરો લોડાવો.
નથી દેવી
આ મારા હાથમાં છે પીકી ના
તોય નથી દેવી રે.
કાઢી એટલે ઓલા
કાઢી એટલે સમીર આપણે ભાઈ વેત નહીં પાછો M60 હાંકવાનો.
મેં ઓલા એ કાઢી એમ કહું, માર પાસે હતી જ નહીં.
બે મોઢું ફાટ્યું રહી જાય. અરે એ પિચકારી ને કહી દો શોધીને, એનાથી કેના ફાટી પડું હું? મરી જા ભોસડીના.
ઓ એવું હેઠેથી 150 આટી ગયો જો 195 સાઈડમાંથી.
ઓ ભાગો.
ગેન ફાટી એની. એટલે ડાબી બાજુ ખુલ્લામાં છે કોક.
લે હેઠે બંદા છે ભોસડી ના સાજા
તે ઘડીક અહીંયા રહ્યો, ઉપરથી ઉતરે એટલે ગેન ફાડ નાખો એની.
એવું જ કઈ ગોઠવું પડશે.
એ
જો ટ્રેનમાં બાંધે, ટ્રેનમાં બાંધે,
ટ્રેનમાં નહીં બાંધતા લોડા.
ટ્રેનમાં નહીં, ઘરમાં બાદ ટ્રેનમાં કોઈ નહીં.
ટ્રેનમાં બાંધે. લે લોડા શું છે તને દઉં ને એને ગમે એમ સુધી ને મારે મારો આ એનો
તાર ભાણાનું કેમ કર્યું દે એમ? તે મને જ કરવા દે.
એને હમણાં લોડો દઉં રે ઘડી.
છે બહાર આવે એવું લાગે છે. આ હેઠે ભોસડીના જો બાતે તે ઓલ પાછ જાવ, ઓલા કાંઠે દેખાય.
હેઠે આ એવું લાગે છે, લાગે છે, દેખાય છે, પણ આપણે મારી ના શકતા એમ તો વાત છે.
સોદેનું મોઢું દેખાય છે ને ભોસડીના એમ શીખ્યા કે મોઢામાં ભરાઈ દો. ડૂટી ઘા કરું છૂટી મેલ વાળી. જાવું છે હેઠે સમીર?
જય ભાઈ હેઠે ગયા
હા
મારથી રેવાતું નહીં તો,
મામા હેઠ આવી
વયા વયા વયા
હાલ
ગયા.
મારથી રેવાતું નહીં તો.
વયા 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 હેઠે વયા.
તારું હિન્દ માનવું છે આમ અમે રીતે આવું છું અમને.
ડેમેજ છે, ફૂલ ડેમેજ.
બે બંદા છે જોજો.
150 આટે છે. ગયો વન ટેપ, એક ગયો વન ટેપ, બીજો ગયો,
એટલે લોડો મર્યો કે નહીં કોઈ? આજ માન્ય કયો સોદીને
બે ને વન ટેપ મારી દો.
ડબલ એડમિયમ પડી સમીર.
લઈ લીધી, કહેવાની જરૂર
તને ક્યાં આવડે તું મૂક. આ રીવા નહીં કરવાનો થતો ભાણીને.
હા કાંઈ વાંધો હું નહીં કરું રિવાય હું ભાઈ.
હું કહી દે ભાણા તમને
ગાડી લઈને ભાગે, ગાડી લઈને ભાગે, ભાગી ગયો પીદળિયો.
એક બંદો દિલમાં રિવાય કરે
એ લોડા આનો બંધો છે હમણાં રિવાય કરીને સોદીના છે ને આયા તું ઉતરશે.
રે વીજ
રિવાય કરીને હેલ્યો એ લોડો અહીંથી.
હાલ છે તને ક્યાં જાય
આ ધોઈને ઊભો હું રહી જાય મારો બંદો.
મામા એમ ટેન પડી તનની
એમ ટેન કરજો ભાણા, ઓલી નથી ગોળી નથી આપણે.
ગોળી હું પાઉં ને.
અરે માય ગઈ ગોળી નથી
ગાળી આ ગોળી અહીંયા લબડે લે
અહીંયા ગોળી અહીંયા પડી, અહીંયા વી
હવે નથી જોતી ભાણા, હવે લઈ લીધું આપણે. એમ ટેન my ગઈ આપણે અંદર વગર એમ ટેન
સમીર. ગાડી લઈને આવે, ગાડી હળગાવજો. ગાડી હળગી
લાલ એવું રહેજે,
ધીમેથી નાખી
આપણે આટી બોલાઈ જાઓ.
નેટ નાખું રહેજે. લા ગ્લુવોલ નથી પડતો, નેટ કેટલું જાય છે યાર.
ગયો.
હું છું બેટા, હું છું બેટા,
અરે વાહ હે ભાઈ
થઈ જારી ભાઈ.
ભોસડીને ભરી દીધો.
બોટિયા આ એટલે કહેતો તો વાઈફાઈ સુધીનું હાલતું જ નથી,
હાચી વાત છે.
ઘરનો વાપરો ને ભોસડીનો.
નવું મુકાવવું પડશે. ઘરનું બે શરૂ છે યાર, પણ નથી હાલતું, શું કરવું?
હા અમારે હાલે સદીનો. એરટેલ લઈ લ્યો,
હે
હેઠે બંદા
એરટેલ જિંદાબાદ.
આમાં જીઓ મફતમાં હાલે યાર, તોય અમારે તારથી વધારે કિલ છે.
મફતમાં આવ્યો તો ભોસડીના ભાઈ
હેઠેથી મારે
હેઠે જ મારે.
ક્યાં છે સોદા મનના?
NW સાઈડમાં 300 ને NW સાઈડમાં.
કોઈ દેખાતો નહીં તમારે
હા બેઠે છે ભાઈ, પણ ઝોનમાં તો કોઈ દેખાતું નહીં મને.
હા હેઠે છે, હેઠે હેઠે ત્યાંથી મને પડી.
રેવા જો આ દોડા એ માં નહીં જા.
આટલા મરી જાઉં.
લે આ આવા ફાટણિયા છે.
એક તો આપણે કેવી
એક તો એને કિલ લેવાનું મેં કીધું, આઈડિયો આપ્યો.
અત્યારે તો મારું ને
હે આઈડિયા નહીં આપ્યા થતા, મને
તો પણ તો લઈ લે કેમ
તમારો idea
Capturing the defense.
દેખાતો નથી, તો હું તો Idea લઈ લે ભાઈ બન.
તમે તમારો આઈડિયા તમારી ગાય
તો આ લઈ લે, આ દેખાય છે ને આ લઈ લે.
Hello capture in the fixer is off.
તું માઈ જા ભાઈ, નહીં થવું
અરે તમારે ખાલી લોડ કર્યું હોય તો બીજું કઈ નહીં. આમાં એ ઓલી એસવીડી વાય આવશે તો લઈ લો, તો મોટા માખો લઈ લો,
નથી જોતી આપણે, એ નથી જોતો. તું રાખ ભાઈ તારો
ઠીક આજ નહીં લો પછી લેવો ને વાય લે લો ને.
ધંધો જ નહીં પડે
એ આમાં એટેચમેન્ટ આ સેત ખરા લેનો.
ગાડી આવી, સનેડો આવ્યો.
આપણો છે.
ઓલો કાળ મુખો જાય છે, હું સન્નડો આવ્યો
એ મામા
જાય છે, જાય છે.
આય તો સમીર,
એટા બંધા છે,
ત્યાં જ રહેવાનો વિચાર છે કે બાંધવા જવું છે? આનું પાછી મેં લે રેડી, તો ખાલી કવર આપવામાં ધ્યાન દેજે.
એટા ઘર કવર કરી લે.
હું આવી ગયો. હાલો
લાલ આવ્યો બેટા તમારી ભાઈ.
સમીર બંધો, સમીર બંધો બંધો.
હા
એ ગ્લુ નાખજે, ગ્લુ નાખ, ઓલું કેરેક્ટર નાખેલું છે એ કહી દેજે, કાંઈ વાંધો નહીં.
ગયો ઈ.
I need equipment.
મસ્ત યાર, આ સુવિધા એક નંબર યાર.
બોલો ખતમ થયો હે?
સો પાછળથી બંધો,
હા આવે જો
પાછળથી બંધો આવ્યો, બંધો આવ્યો
150 ગયો.
સોજા અહીંયા તો સેવી યાર.
ભાઈ ગયો. હા એ ત્યાં ચોદીના તમારી પાસે આવતો બંધો લોડા.
આમાં આવ્યું પડી
હા એટા બંધો, ધ્યાન રાખજો, ખાલી કવર કરજો મને.
ગયા હાલો બે બે ગયા.
આઈ ગયો બરાબર.
ટીમ વાઇપટ કરી નાખે મોન્ટીભાઈ, જાજુ જીવવા ન દે કોઈને. હા નહીં
લાલ આવે છો તમારી પાસે?
ના ના
થાવતું
ના
સનેડો પડ્યો અહીંયા ક્યાંક
મોન્ટીભાઈ કોઈને છે ને જાજુ જીવવા જ ન દે ભાઈ. બંધો ઉતરો, બંધો ઉતરે છે પે
સાઈડે
ઉપર ઉતરાયેલ છે મામા.
ગયો,
ગયો નહીં પણ પતી ગયો.
Takedown spree.
હવે આગળ
ઉતરવા ન દે, ઉડતા પંછી પાડી દે મોન્ટીભાઈ યાર. <laughs> કાળિયા
ઉડતા ગીરુ હેઠે બંધા છે ટાવરે
હાલો કિલ સોરાઈ ગયો આપણો પાછો
150
કિલ સોરે ગયો.
ટાવરે 150 છે.
Enemy spotted.
કયા ટાવર હશે?
જો ટીક કર્યું ઈ.
બીજા ટાવર હશે,
હા બીજા આગળના
મામા રિપેર કીટ છે.
150 એડી ને
હશે પણ. હાલે
દેખાતો નહીં સમીરી.
કાઢો કાઢો,
સોય મૂકી, અહીંયા મૂકી
ગાડી એક કામ કરો, પેલા પેલા ફોડ નાખો. જો લીધું
ગાડી ભાઈબંધ ગાડી રેન્જમાં આવી પડે ને સોજા.
લે
લેતા આવો લેતા
આને ફૂટી ગઈ, મેં ફોડ નાખી, ફૂટી ગઈ.
એ લોન્ચર છે કોઈ પાસે?
હાલે લે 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 તો સાઈડમાં મૂકી પાછળ એ ભળવેશ.
ગયો સમીરી, હેડશોટ માર્યો છે, રિવે કરે છે.
હાલે
છે છે ના બંદા છે.
સોય મૂકી પાછળ મૂકી ઓલે લઈ લે.
એ આવે ઘડી જો એક ડાઉન છે.
Go for the arsenal.
હાલે મારી પાસે ઓલે આવી ગયા આર્સનલ,
ગયો ગયો બીજો ગયો.
આર્સનલ
છેલ્લા ચાર આખી સ્કોર બાકી છે. આ ખોલી નાખ આર્સેનલ, એટલે ફટાફટ કવર મળી જાય પરમનન્ટ.
આર્સનલ ટીકી છે.
મારે ભાઈ રિપેર કિટ નહીં છે, રિપેર કિટ છે તારી ભાઈ ભાઈબંધ?
હા
ઓલા પણ ત્રણ મૂકી આમાંય પડી છે, સો પડી.
એને સોથાન કવર જોતો. આ મળી ગયો, મળી ગયો, મળી ગયો, સોથાન કવર મળી ગયો.
જો આની અંદર મૂકી જો તો
એમ ટેન ત્રીજાની ભાઈબંધ કટ્ટો જ રાખો. આખી સ્કોડ જીવે છે. જો આગળ ઢાળમાં રે નોક છે, નોક છે, ગ્લોની પાછળ નોક છે.
હેન્ડો થોડોક આગળ હાલો.
I need equipment. I need equipment.
હજી એક ડાઉન છે, ખતમ.
ડાબી બાજુ, ડાબી બાજુ. હાલો ખાલી કિલ કન્ફર્મ થઈ ગયું છે.
એક બંદો ખતમ. ટાવરે.
150 હાલો ઝાડવા હે.
નોક છે, રિવે કરવા આવ્યો. ગયા ડેમેજ છે ઈ તે ગાંડો શોધીનો.
હેન્ડો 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 હેન્ડો
બધા ડેમેજ છે ભાઈ બન.
I need equipment.
રિવાય થઈ ગયો છે લગભગ બે જણા છે ઈ.
એટલે આવજે ભાઈ, ભૂલા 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 ભૂલા.
ગયો છેલ્લો બાકી.
સમીર ટિક્કા
થઈ ગયો.
જેમી ટ્રીટમેન્ટ ભાઈ મારી
સમીર આવી જા સમીર.
ખતમ ખતમ.
કાતમ છે ભાઈ બન બુયા.
બોલે બોલે ન્યાની ટ્રીટમેન્ટ ભાઈ મેરી તે ખતમ કર્યો.
આ લોડો ખુલ્લામાં કિલ લેવા ગયો તો નોક થયો.
ઠક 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 ઠક.
જેમ નોક થયો ને ભેગો ઓલા વન ટાઈમ માર્યો મેં એસવીડી વાઈ થી.
તમે આવો જ નહીં ભાઈ, પાકો થઈ ગયો.
પાંચ ની તો ચીક બની છે મોન્ટી ભાઈ ની ભાઈ બન.
એ મારી તૈયારી છે ને બધી ગેમમાં હું હતો ભોસડી નો.
હાલે. ગાઈસ ભરી પિચકારી મારો સર. ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને કુચેત ને કુણીને કુણે શેર કરી દો. મને બન્યા રહો ચેનલની અંદર.